દશેરા નિમિત્તે ફાફડા અને જલેબી ખાવા લોકોની ભીડ લાગવાની છે. ખાદ્ય પદાર્થનું વેચાણ કરતા એકમો દશેરાની મોટી માંગને પૂરી પાડવા ગુણવત્તામાં કોઈ સમાધાન કે ખાદ્ય પદાર્થમાં કોઈ ભેળસેળ ન કરે તે માટે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ ટીમો બનાવી શહેરના જુદા જુદા એકમો પર આકસ્મિક તપાસ હાથ ધરી હતી. ફાફડા જલેબી બનાવવા વપરાતા કાચા માલ, તેલ અને વપરાશમાં આવતા વાસણો અને સ્થળની સ્વચ્છતા બાબતે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા ફાફડા જલેબીના તહેવારના અનુસંધાનમાં અત્યારે અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરાવ્યું છે. જરૂર જણાય ત્યાં નમૂનાઓ લઈ તેઓની સામે કાયદેસરની પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. હાલમાં તેલનો જે ઉપયોગ કરતા હોય એ તેલમાં ટીપીસી કેટલું છે, જો 25થી વધારે હોય તો એ ખાવા લાયક હોતું નથી. એટલા માટે એનું મશીન પણ અમારી પાસે ઉપલબ્ધ છે અને એ દ્વારા પણ અમે ચેકિંગ હાથ ધરતા હોઈએ છીએ.
અગાઉ 10 દિવસમાં ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા શહેરભરમાંથી 21થી 30 સપ્ટેમ્બર દરમિયાન કુલ 699 એકમોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ખાદ્ય સુરક્ષાના ઉલ્લંઘન કરવા બદલ 244 એકમોને નોટિસ ફટકારવામાં આવી છે. શહેરના વિવિધ એકમોમાંથી દૂધ અને દૂધની બનાવટો, મીઠાઈ, બેકરી આઇટમ, નમકીન, મેંદો, બેસન, ખાદ્ય તેલ અને મસાલાના 146 ખાદ્ય પદાર્થોના નમૂના પરીક્ષણ માટે એકત્રિત કરવામાં પણ આવ્યા છે. નિરીક્ષણ અને નમૂના લીધા બાદ અસ્વચ્છ પરિસ્થિતિમાં કામ કરતા પાંચ એકમોને પણ સીલ મારવામાં આવ્યા છે. તહેવારો નિમિત્તે ખાદ્ય પદાર્થોની ખરીદી કરતા પહેલા આપ સૌ પણ રાખશો સાવચેતી. Bureau report, Benefit News, Ahmedabad.